ગરવો.
સાહેબ, તમે કીધા હતા એ બધા તમને ડોક્યુમેન્ટ મેં આપી દીધા, સિબિલ કમ્પ્લીટ હતી. હવે લાસ્ટ ટાઈમે તમે મને ના પાડો છો. મારે કાલ પૈસાની જરૂર છે સાહેબ. સાહેબ, તમે કહી દો, તમારથી લોન થાય એવી છે કે નહીં? તમે છેલ્લે છેલ્લા આવું કરો છો, તમારથી નહીં થાય ને? સારું, મૂકો હેડો.
સાહેબ, સાહેબ, હાલો ને સાહેબ, હાલો ને, બે પાંચ રૂપિયા હાલો ને.
અલે, આ લોન નહીં થતી ને તું માગ માગ કરું છું.
સાહેબ, કેટલા રૂપિયાની લોન જોઈએ તમારે?
તું થોડો બેંકનો મેનેજર છું, તું લોન કરી આલે મને.
સાહેબ, હજુ તમે ભિખારીનો પાવર નહીં સમજતા. હેડો અંદર ઓફિસમાં, તમને લોન કરી આલું.
મારી લોન ચમની થશે? તમે કરી આલશો?
એટલે શાંતિ તો રાખો, હું કહું છું.
એટલે યાર કયો ને, મારા પૈસાની કાલ બહુ જરૂર છે. થઈ જશે મારી લોન? તમે કરી આલશો?
અરે સાહેબ, તમે ચિંતા ના કરશો, તમારી લોન હમણાં દસ જ મિનિટમાં થઈ જશે. કેટલા રૂપિયાની તમારે લોન જોઈએ છે?
પાંચ લાખની.
બસ પાંચ લાખ રૂપિયાની લોન? અરે હું તમને કહું ને એટલા ડોક્યુમેન્ટ તમે મને આપી દો, તમારી લોન દસ જ મિનિટમાં આવી જશે.
કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે કહો, તમને અત્યારે હાલ આપી દઉં.
તમારું આધાર કાર્ડ આપો, તમારા રેસિડન્સનો પુરાવો આપો, તમારું એક લાઇટ બિલ આપો અને બે કોરા ચેક આપો, તમારી લોન થઈ જશે.
લે સાહેબ,
ડોક્યુમેન્ટ તો તમારા બધા બરોબર છે. તમારો એકાઉન્ટ નંબરને ડિટેલ આપી દો એટલે તમારા ખાતામાં દસ મિનિટમાં લોન આવી જશે.
લો આ ચેકબુકમાં છે જ બધું મારી.
જોઈ લો સાહેબ, તમારા ખાતામાં આવી ગયા છે પાંચ લાખ રૂપિયા.
હા હા, આવી ગયા, આવી ગયા હો સાહેબ.
બસ, તો હવે તમારે ટાઈમસર હપ્તો ભરી દેવાનો, મહિનાની કોઈ તારીખ ચૂકાય નહીં, નહીં તો તમારે અમારા ભિખારી એસોસિએશનમાં તમારો સિબિલ ખરાબ થઈ જશે, એટલે પછી ક્યારેય તમને લોન નહીં મળે. અને લાવો સો રૂપિયા મારી ભીખ. ભગવાન તમારું ભલું કરે.
માનો ગરવો રાજને દુર્ગો.
એક મહિના પછી.
किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है.
એ ભાઈ, કેમ આવ્યો? નેકર હે ટાઈમથી.
લ્યા, ભીખ માગવા નહીં આવ્યો, તાર શેઠને લોન આલી છે તો લોનનો હપ્તો લેવા આવ્યો છું. ચો ગયા તાર શેઠ?
એ અંદર બેઠા છે.
મોણહો જોડે હું લમણા લેવાના, શેઠ જોડે ડાયરેક્ટ વાત કરવા દે. કમનું છે શેઠ?
ઓહો, લોન વાળા ભિખારી સાહેબ આયા. આવો આવો સાહેબ, આવો બે.
બેહીએ બેહીએ ભાઈ, તમારે તો બેહવું તો પડે ને. ચમનું ચાલે છે ભાઈ?
અરે યાર, જુઓ ને, બે મહિનાથી ધંધો જ નહીં. આ હિસાબ કરું છું, ઉપરથી ઘરના જોડવાના તો છે.
વાત તો હારી સાચી હો ભાઈ તમારી. હું માર્કેટમાં જઈને આવ્યો, બધે મંદી જ ચાલે છે.
એટલે અમારી લાઈનવાળા નહીં યાર, બીજી બધી લાઈનવાળા હતા બૂમા પાડે છે કે બહુ મંદી છે, બહુ મંદી છે. ખરેખર ગજબની મંદી આવી છે.
સારું, માર્કેટમાં મંદી છે એ તમારી વાત સો ટકા સાચી. મેં માર્કેટમાં બહુ જગ્યાએ રૂપિયા ધીર્યા છે, બધાને લોનો આલી છે અને બધે હપ્તા લેવા જ ગયો હતો. જેમ તેમ કરીને હપ્તા લઈ લઈને આવું છું ને આ તમારો હપ્તો હતો એટલે તમારે તઈ હપ્તો લેવા ખાતર આવ્યો છું.
આ મહિને તો હપ્તાનું સેટિંગ થાય એવું નહીં, દિવાળી પછી રાખો, પછી તમને કરી આલું હપ્તાનું.
પણ સાહેબ, તમારે હપ્તો તો ભરવો જ પડશે. અમારા ભિખારી એસોસિએશનના કેટલાક નિયમ હોય, ભલે તમારે મંદી હોય કે ના હોય, તમારે હપ્તો તો ટાઈમસર ભરવો જ પડે.
એટલે યાર માર્કેટમાં ચોય રૂપિયા જ નહીં તો ચોથી હપ્તો ભરીએ કયો?
સારું, તમારા બધાના ધંધામાં મંદી હોય છે, અમારા ધંધામાં તો ક્યારે મંદી આવતી જ નહીં.
હમ તમારે ધંધામાં મંદી ના હોય?
અમારા ધંધામાં તો ચાણેય મંદી જ ના આવે. અમારે તો લૂલા, લંગડા, બેરા, બોબડા આ કરીને ભીખ માગી લઈએ એટલે, અને પાછી અમે અમારે તો મંદિર, મસ્જિદ ને ચર્ચની બહાર ઊભા રહીએ ને એટલે પાંચ દસની જગ્યાએ લોકો પચીસ ત્રીસ રૂપિયા આલ દે. અને અમારે તો ખાવાનું એમને ફ્રીમાં, ખાવાના કોઈ પૈસા નહીં ખર્ચવાના, એટલે હોંચ પડે અમારે છ સાત હજાર રૂપિયાનો તો ધંધો થઈ જ જાય.
તમારે સારું યાર, કશું ભણવાનું નહીં, રોકવાનું નહીં, કોઈ નહીં ને ડાયરેક્ટ કમાવાનું ચાલુ થઈ જાય.
એટલે ના ભાઈ, ના ના ના, એવું નહીં હોતું કે ખાલી અભણ લોકો હોય એ જ ભિખારી બને. હું એમએ બીએડ થયેલો છું, એમએ બીએડ થઈને ભીખ માગું છું. કેટલી જગ્યાએ નોકરી કરી, હારા પગારે ને તમારે કશું નહીં, ભિખારી બન્યો તેને આપણા તો જાહો જલાલી છે.
મારે આવું કોક કરવું પડશે, રોજના સો સાત હજાર કમાવું ને એવું કોક કરવું છે.
તો શેઠ ચિંતા હું કમ કરો છો? આવી જાઓ અમારા ભિખારી એસોસિએશનમાં અને બની જાઓ તમે ભિખારી.
એના ઓલે ફોર્મ બોમ એવું કંઈ ભરવાનું આવે સાહેબ?
એટલે ના ના ના, એમાં તો કોઈ ફોર્મ ના ભરવાના હોય. થોડી એક્ટિંગ, થોડી મજબૂરી, થોડી લાચારી is equal to ભિખારી. અને પાછો તારે જોડે થોડોક ફાટેલો કપડો અને એક વાટકો લઈને આવી જવાનો, બસ, બીજું કશું નહીં જોતું આપણે.
અરે યાર, પણ એવો ભિખારી જેવો ફાટેલો કપડો તો મારા જોડે સી જ નહીં.
અરે કઈ વાંધો નહીં, તું એ કપડો પહેરીને આય, હું તને બનાવેલું ભિખારી જેવો કપડો.
આ ચાલશે ને કપડો?
આ ના ચાલે કપડો, ઉભો રહે તો ને હરખો કરી આલું. હેડ બહાર, જો હું તને ભિખારી બનાવું. હમ હવે લાગ્યો કમ્પ્લીટ ભિખારીનો ગેટઅપ. હજુ એક મિનિટ ઊભો રહે. આ પકડ વાડકો, હજુ આમ થોડુંક આમ મેલું ભૂલું કરી દે ને એટલે કમ્પ્લીટ ભિખારી જેવું લાગે. બરોબર, હવે ભિખારી બની ગયો તું. હજુ એક વસ્તુ આમાં ખૂટે છે, ઊભો રહે. જો આમાં છે ને આ રીતે પૈસા થોડાક રાખવાના, ખાલી વાટકે ભીખ નહીં માંગવાની, નહીં તો કોઈ ભીખ ના હાલે.
તો આમાં પરચુરણ જોવો ને.
અરે પરચુરણ રાખવાનું પણ ખાલી ખખડાવવા પૂરતું, બાકી નોટો ઉપર રાખવાની. એ જોઈને વીસ દસની નોટો હોય ને તો લોકો દસ વીસ રૂપિયા જ ભીખ આલે, પચાસ રૂપિયા કોઈક ભીખ આલે. પરચુરણ જોઈને લોકો એક બે રૂપિયા જ નોખશે. યાર તને ભીખ માંગવાની જગ્યા હવે બતાવી દઉં.
અરે શેઠ, તમે ભિખારી જેવા કેમ લાગો છો?
આ નવો બિઝનેસ ચાલુ કર્યો, આ બિઝનેસ તું સંભાળજે, રાતે આવીને હિસાબ લઈ જાય અમુક.
જો આપણા ભિખારીનો સોંગ છે, કોઈ બે પાંચ રૂપિયા આલે એનો ઘર સંસાર સારો ચાલે.